Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે આપણે બનાવીશું માંડવી પાક એક ન્યૂ ટ્રીક સાથે. હું તમને શેર કરીશ કઈ રીતે બનાવું છું અને શું એડ કરવાથી કેટલો સોફ્ટ બને છે એવું તમને શેર કરીશ. ઘણીવાર એકદમ સોફ્ટ બની જાય છે, ભૂક્કો થઈ જતો હોય, જામતો નથી શીંગ પાક, અને ઘણા લોકોથી એકદમ સ્ટ્રોંગ થઈ જતો હોય છે, બહુ કડક થઈ જતો હોય છે. તો હું તમને આજે એ શેર કરીશ. તો આવી રીતે મેં શીંગના દાણાને રોસ્ટ કરી લીધા લો ફ્લેમ પર અને હવે એમની જે ઉપરની છાલ છે એ કાઢી લઈશું. આવી રીતે કપડાના હેલ્પમાં, બહુ ગરમ હતા એટલે મેં આવી રીતે જુગાડ લગાવી લીધો. એન્ડ આ તમે જોઈ શકો છો, મારા શીંગના દાણાથી છાલ એકદમ અલગ થઈ ગઈ છે. હવે એમને એકદમ ક્લીન કરી લઈશું. એન્ડ ત્યાર પછી મેં સાઈડમાં એક પેનમાં 2 ગ્લાસ પાણી ઉમેરી અને એમની અંદર મેં સાકર નાખી દીધી છે. હું સાકરમાં બનાવું છું. જો તમે લોકો ગોળમાં ખાવા ઈચ્છતા હો તો ગોળમાં બનાવી શકો છો, અધરવાઇઝ તમે ખાંડમાં પણ કરી શકો છો. એન્ડ મમ્મી જે આવી રીતે પ્લેટમાં ઘી લગાડી અને ગ્રીસ કરી રહ્યા હતા. એન્ડ મેં ત્યાં સુધીમાં શીંગના દાણાનો પાવડર પણ કાઢી લીધો. એન્ડ ત્યાર પછી આપણી જે ચાસણી છે ઓલમોસ્ટ ઉકળી ગઈ હતી. એક તારની ચાસણી લેવાની છે. થોડું મિક્સર ઘટ થાય ત્યાં સુધી જ એમને હલાવવાની રહેશે. જેવું આવી રીતે તમે જોઈ શકો છો, એક તાર બની રહ્યો છે. તો હવે ગેસ બંધ કરી લેશું. એન્ડ ત્યાર પછી એમાં આજે તમે શેર કરી રહી હતી કે યુનિક ટ્રીક આ છે કે આમાં 2 ચમચા છાશની અંદર જ આપણે ઘી એડ કરી દેવાનું છે. 2 મોટા ચમચા એડ કરવાના છે અને મિક્સ કરીને આપણે જે આપણું શીંગના દાણાનો પાવડર છે એમની અંદર આપણે એડ કરી દઈશું. સો આવી રીતે એડ કરી દીધું છે અને મિક્સ કરી લઈશું. એનાથી એકદમ સોફ્ટ બને છે અને ખૂબ સારો ટેસ્ટ આવે છે. એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. એન્ડ હવે જે આ ગ્રીસ કરેલી પ્લેટ હતી એમાં આપણું આ મિક્સર લઈ લઈશું અને એમાં સારી રીતે આવી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. સ્ટાર્ટિંગમાં બહુ તમને એમ લાગતું હશે કે એકદમ સોફ્ટ થયો છે, પણ આમના બટકા બહુ સરસ રીતે જામી જશે. એમને 5થી 6 કલાકનો આપણે ટાઈમ આપવાનો રહેશે. સો આવી રીતે મેં સ્પ્રેડ કરી લીધું છે. એન્ડ હા, આમાં મેં આલમંડ્સનો પાવડર પણ એડ કર્યો છે અને એન્ડ ઉપરથી હવે કોકોનટ પણ એડ કરી દઉં છું. એન્ડ ત્યાર પછી એક કલાક સુધી મેં એમને ડ્રાય થવા દીધું હતું. ત્યાર પછી આપણે આવી રીતે કટ લગાવવાના છે. હું એકદમ સ્લોલી સ્લોલી કટ લગાવી રહી છું, કારણ કે એકદમ સોફ્ટ છે હજી એટલે, એન્ડ મારે છોટા છોટા એમના પીસ બનાવવાના હતા એટલા માટે. સો 1 કલાક ડ્રાય થવા બાદ આપણે આવી રીતે કટ લગાવી દેવાના છે. જો તમે એન્ડમાં લગાવશો તો બિલકુલ કટ નહીં થાય. સો મેં આવી રીતે બધા જ કટ લગાવીને રેડી કરી દીધા છે. હવે એને આપણે એક કલાક, એક કલાકની સોરી, એકચ્યુઅલી એમને આપણે 5થી 6 કલાક સુધી એમને રહેવા દઈશું. ત્યાં સુધીમાં એકદમ ડ્રાય થઈ જશે અને મસ્ત એમના પીસ પડી જશે. હવે 5થી 6 કલાક થઈ ગઈ છે. હું તમને ચેક કરીને બતાવું તો સરસ મજાનો જામીને રેડી થઈ ગયો છે આપણો માંડવી પાક અને એકદમ સોફ્ટ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યો છે. હું તમને એક પીસ લઈને એમનો બતાવું છું તો બહુ જ સરસ બન્યો છે. મેં થોડા જાડા એમના પીસ બનાવ્યા છે, કારણ કે એકદમ પતલા નથી મજા આવતી અમારા ઘરે કોઈને ખાવામાં એટલા માટે.
એન્ડ હવે બધા જ જે પીસ છે એમને આવી રીતે પલટાવીને રાખવાના છે, કારણ કે બંને સાઈડ સરસ ડ્રાય થઈ જાય એ માટે 1 કલાક સુધી હું એમને આવી રીતે રાખીશ. એન્ડ ત્યાર પછી હું એક બાઉલમાં એમને ભરીને મૂકી દઈશ. સો આવી રીતે બન્યા છે મારા શીંગપાક. બહુ જ ટેસ્ટી બન્યો હતો, ઘરે બધાને બહુ જ ભાવ્યો. મેં પણ ટેસ્ટ કર્યો હતો, મને પણ બહુ ખૂબ જ ટેસ્ટી લાગ્યો છે. એન્ડ હવે આપણે આપણા બાઉલમાં ભરીને રેડી કરી લઈશું. સો મેં આવો એક મોટો ડબ્બો લીધો છે, એમાં આવી રીતે વન બાય વન બધા જ એડ કરી દઈશ. એન્ડ હા, તમે કેવી રીતે બનાવો છો મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. અમારે ઘરે શિયાળામાં આવી રીતે માંડવી પાક છે, તલ સાંકળી છે એન્ડ અડદિયો, સુખડી, આ બધી જ વસ્તુ બનાવીને ખાય છે. હું તમને ધીરે ધીરે બધી જ રેસીપી હું તમને શેર કરીશ, શું શું અમે શિયાળામાં બનાવીને ખાઈએ છીએ. અને મારો આ ફેવરિટ છે, હું હંમેશા બનાવડાવું છું. શિયાળામાં 2થી 3 વાર અમારા ઘરે આ બને છે અને ઝાઝી ક્વોન્ટિટીમાં બને છે. સો બનીને રેડી છે આપણો માંડવી પાક. અમે એમને શીંગ પાક પણ કહીએ છીએ અને તમે પીનટ સ્વીટ પણ અમને કહી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને હું સાકરમાં બનાવું છું, કારણ કે હેલ્ધી છે એટલે મને ગોળનો ટેસ્ટ ઓછો ભાવે છે અને ખાંડ થોડી હેલ્થ માટે સારી નથી એટલા માટે. એન્ડ રેડી છે આપણો શીંગ પાક. અમે અમને શીંગનો પાક કહીએ છીએ, તમે માંડવી પાક પણ કહી શકો છો, કારણ કે ઘણા લોકો શીંગને માંડવી પણ કહેતા હોય છે, અથવા તો તમે પીનટ સ્વીટ પણ કહી શકો છો. જે ઈચ્છા પડે તે તમે નામ રાખી શકો છો. સો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.